સમગ્ર દેશમાં જ્યારે તહેવારોનો માહોલ ચાલી રહ્યો છે ત્યારે આજરોજ ભાઈબીજના દિવસે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે છે BRTS બસની સુવિધા છે તે નિઃશુલ્ક કરવામાં આવી રહી છે. ત્યારે બહોળી સંખ્યામાં જે છે બહેનો તેનો લાભ લઈ રહ્યા છે કે રાજકોટના કોઈપણ વિસ્તારમાં જે છે આજના દિવસે BRTS બસની સુવિધા છે તે ફ્રીમાં આવી રહી છે. રાજકોટના કોઈપણ જગ્યાએ કોઈપણ વિસ્તારમાં જે છે તે બહેનો માટે નિઃશુલ્ક સેવા આપવામાં આવી રહી છે. બેન, શું નામ છે આપનું?
નીતાબેન.
આજના દિવસે રાજકોટ કોર્પોરેશન દ્વારા બહેનો માટે ફ્રીમાં સુવિધા આપવામાં આવી, શું કહેશો?
સરસ, બહુ સારું કામ છે.
કયા વિસ્તારમાં તમારે જવાનું છે અને કેટલો લાભ?
વેસ્ટ ઝોને જવાનું છે.
ઓકે, જે
સાહેબની આ ખૂબ સારી પ્રગતિ કહેવાય, બહેનો માટે આટલું કરે છે. ભાઈ બીજની મોટી ગિફ્ટ કહેવાય અમારા માટે.
તો આપણે BRTSની બસની સુવિધાની મુસાફરી કરતા બહેનો સાથે વાતચીત કરીશું. જી, શું નામ છે આપનું?
નીમુબેન.
જી, શું કહેશો, આજે સરકાર દ્વારા જે બહેનો માટે નિઃશુલ્ક બસનું સેવાનું આયોજન કરવામાં આવ્યું?
અત્યારે આજે ભાઈબીજ છે તો અમને બહેનોને બધીને બહુ જ સરસ સેવા મળી છે. ભાઈબીજ તરીકે ભાઈની ભેટ છે અમને બહેનોને આજે, અને સરસ સરકાર સારી છે આપણી.
ઓકે, ક્યાંથી આપણે આવી રહ્યા છો અને ક્યાં સુધી જઈ રહ્યા છો?
હું આવી છું પુનિતનગરથી જાઉં છું ને રામાપીર ચોકડીએ જાઉં છું.
ઓકે, શું નામ છે આપનું?
જીમી ભાલોડિયા.
હજી સરકારની આટલી સરસ મજાની સુવિધા છે, શું કહેશો?
આમ તો જો કે આની સુવિધા વધારે સારી જ હોય છે, બટ આજે સ્પેશિયલ રક્ષાબંધન હોય, ભાઈબીજ હોય, આ તરફથી વધારે સ્પેશિયલ આ રીતે અરેન્જમેન્ટ હોય છે RMC વાળાનું, તો એ વધારે સારું છે બધું.
રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની અને મોદી સાહેબની જે ખૂબ મોટી સંખ્યામાં મોટી ગિફ્ટ કહેવા માનવામાં આવે છે, બહેનોનું કહેવું એવું છે, અને રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આવી ખૂબ સારી સુવિધા બહેનો માટે આપવામાં આવી રહી છે. કેમેરામેન દર્શન વાડીલો સાથે અબતક ચેનલ, રાજકોટ.